તો નિલેશ કુંભાણી ફોર્મ વિવાદમાં અસલમ સાયકલવાલાએ આરોપ લગાવ્યો હતો કે નિલેશ કુંભાણીએ પોતે જ ટિકિટનો સોદો કર્યો. મહત્વની વાત એ છે કે જે ટેકેદારો ગાયબ થયા હતા તે કોઈ નહીં પરંતુ નિલેશ કુંભાણીના એકદમ નિકટવર્તી લોકો હતા, જેમાં એક છે જગદીશ સાવલિયા કે જે કુંભાણીના બનેવી થાય છે, બીજા છે ધ્રુવીન ધામેલિયા કે જે કુંભાણીના ભાગીદાર છે, ત્રીજા ટેકેદાર છે રમેશ પોલેરા કે જે કુંભાણીના ભાગીદાર છે, જ્યારે ડમી ઉમેદવાર સુરેશ પરસાણાના ટેકેદાર બીજા કોઈ નહીં પરંતુ નિલેશ કુંભાણીના ભાણિયા એવા ભૌતિક કોલેડિયા જ હતા.
કાર્યકર્તા હોત અને શહેર કોંગ્રેસ કે પ્રદેશ કોંગ્રેસના આદેશથી જેને કોઈને ટેકેદાર તરીકે રાખ્યા હોત ને આવી ઘટના બનશે તો એના માટે અમારું સંગઠન જવાબદાર રહેશે. પરંતુ એ પોતે લોકસભાના ઉમેદવાર હતા, એટલે એમને પોતાના અંગત બનેવી ભાણિયા ધંધાકીય ભાગીદારોને એમને ટેકેદાર બનાવ્યા હતા, એટલે એના માટે સંપૂર્ણપણે જવાબદાર કોઈ તો નિલેશ કુંભાણીજી છે.
કાલથી આ ડ્રામા ચાલી રહ્યો છે, શું લાગે, રદ થશે?
જો ગઈકાલથી જે આજે ચોવીસ કલાક થઈ ગયા, આપણે બધા જ ખડે પગે ઊભા છે અને એના માટે પણ કોઈ જવાબદાર હોય તો નિલેશ કુંભાણી જ છે.
લાગી રહ્યો છે ક્યાંક ને ક્યાંક ભાજપ દ્વારા તેમને
સો ટકા કંઈક તો રંધાયું હશે અને એનો જવાબ આપશે નિલેશ કુંભાણી. નિલેશ કુંભાણીને પૂછવું જોઈએ કે કયા કારણોસર આ થયું છે.